ઓ આ તો બકાઈ કેટલો ઉતારો ડાળિયા રાખે તો સુનાગઢ જવાય જરૂર ન હો ઓ આ રે એમાં તો ઉતારો એના એ ઉતારો નો રે ઢોર ને ખવરાઈ રહ્યો ક્યાં આવ્યો લેવા આયો હ સધુ આયો રે આ ઉતાર બોય લોકો ક પૂછો છે કે નગર પછી

બબુને તો વિડીયો કેવો લાગ્યો મિત્રો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બુદ્ધિ કોઈ ભૂલતા જ નહીં મિત્રો સપોર્ટ કરો અને જય માતાજી બુદ્ધિ ભૂમલો